સૌથી પહેલા સમાચાર મળી રહ્યા છે, મુખ્યમંત્રીએ નિવાસસ્થાને એક બેઠક બોલાવી છે. મુખ્યમંત્રીએ આ બેઠક બોલાવી, મહત્વની બેઠક માનવામાં આવી રહી છે જે મુખ્યમંત્રીએ બોલાવી છે. માવઠાનો માર સહન કરનાર ખેડૂતો માટે મુખ્યમંત્રીએ બેઠક બોલાવી. મુખ્યમંત્રી નિવાસસ્થાનેની આ બેઠક, જેમાં કૃષિમંત્રી અને કૃષિ વિભાગના અધિકારીઓ ઉપસ્થિત. કૃષિ ઉપરાંત નાણાં વિભાગના અધિકારીઓ પણ બેઠકમાં ઉપસ્થિત. ગઈકાલે મુખ્યમંત્રી અને કૃષિમંત્રીઓની મુલાકાત બાદની આ બેઠક, જેમાં નુકસાની અંગે કૃષિ વિભાગ બેઠકમાં પ્રાથમિક રિપોર્ટ અપાશે. પ્રાથમિક રિપોર્ટના આધારે બેઠકમાં ચર્ચા થશે. ખેડૂતોને કરવાની થતી સરકારી મદદ અંગે બેઠકમાં નિર્ણય લેવાઈ શકે છે અને એટલા માટે જ આ બેઠકને મહત્વની માનવામાં આવી રહી છે, જે મુખ્યમંત્રીએ પોતાના નિવાસસ્થાને આ બેઠક બોલાવી છે. મહત્વની આ બેઠક, માવઠાનો માર સહન કરનારા ખેડૂતો માટે મુખ્યમંત્રીએ આ બેઠક બોલાવી, જેમાં કૃષિમંત્રી અને કૃષિ વિભાગના અધિકારીઓ પણ ઉપસ્થિત રહેશે. પ્રાથમિક રિપોર્ટ આ બેઠકમાં આપવામાં આવશે અને એ રિપોર્ટ ઉપર ચર્ચા કરવામાં આવશે. રિપોર્ટ પર ચર્ચા કર્યા બાદ સહાય અંગે નિર્ણય લેવાઈ શકે છે. આ વિશે વધુ માહિતી આપવા આપણી સાથે જોડાઈ ચૂક્યા છે મારા સંવાદદાતા હિરેન રાજગુરુ. હિરેન, આ બેઠક ક્યારે બોલાવવામાં આવી છે, કઈ રીતે મહત્વની માનવામાં આવી રહી છે આ બેઠક અને કયા મુદ્દાઓ પર ખાસ શું ચર્ચા કરવામાં આવશે, બેઠકને લઈને શું મુખ્ય જાણકારી હિરેન?
સમગ્ર ગુજરાતની અંદર જે કમોસમી વરસાદ થયો છે અને ખેડૂતોના ઊભા પાકને નુકસાન થયું છે તેના માટે આ બેઠક અત્યંત અગત્યની માનવામાં આવે છે, કારણ કે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સહિત કૃષિમંત્રી એ પણ જાહેરાત કરી છે કે બને એટલી સત્વરે અને બને એટલી વધારે મદદ સરકાર આ ખેડૂતોને કરશે. ગઈકાલે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સૌરાષ્ટ્રના બે જિલ્લામાં ગયા હતા અને કૃષિમંત્રી બંને કેબિનેટ કૃષિમંત્રી જીતુ વાઘાણી અને રાજ્ય કૃષિમંત્રી રમેશ કટારા એ દક્ષિણ ગુજરાતના વિસ્તારની મુલાકાતે ગયા હતા. એ મુલાકાત બાદ આજે મુખ્યમંત્રીએ પોતાના નિવાસસ્થાને અત્યારે બેઠક બોલાવી છે. બેઠકની અંદર કૃષિમંત્રી બંને પહોંચી ચૂક્યા છે અને અધિકારીઓ પહોંચી રહ્યા છે. ન માત્ર કૃષિ વિભાગના અધિકારીઓ પરંતુ નાણાં વિભાગના સચિવ સહિતના અધિકારીઓને પણ આ બેઠકની અંદર હાજર રાખવામાં આવ્યા છે. કારણ એ છે કે જે આદેશ કરવામાં આવ્યા હતા સરકાર તરફથી કે પ્રાથમિક રિપોર્ટ ઝડપથી તૈયાર કરવામાં આવે, એ પ્રાથમિક રિપોર્ટ આજે આ બેઠકની અંદર કૃષિ વિભાગ મુખ્યમંત્રીને સોંપશે અને એ રિપોર્ટના આધારે મુખ્યમંત્રી સહિત જે મંત્રીઓ છે, અધિકારીઓ છે, અલગ અલગ વિભાગના, કૃષિ વિભાગ હોય, નાણાં વિભાગ હોય, તે ચર્ચા કરવામાં આવશે અને સરકાર જે ઈચ્છી રહી છે કે બને એટલું ઝડપથી અને બને એટલું વધારે મદદ ખેડૂતોને કરી શકાય એ માટે નિર્ણય પણ આજની બેઠકમાં લેવાય તેવી પૂરેપૂરી શક્યતા છે. સરકાર કદાચ આ બેઠક પૂરી થયા બાદ બપોરે અથવા તો સાંજે જાહેરાત પણ કરી શકે છે કે કઈ પ્રકારની મદદ સરકાર આ માવઠાનો માર સહન કરેલા ખેડૂતોને કરવા જઈ રહી છે. એક વાત વચ્ચે એ પણ આવી હતી કે સરકારે એ નક્કી કર્યું છે કે વહેલામાં વહેલો રિપોર્ટ તૈયાર કરી અને ઝડપથી જે દેશની અંદર કોઈ પણ રાજ્યએ કુદરતી આપદાની અંદર લોકોને કે ખેડૂતોને મદદ ન કરી હોય એટલા ઓછા સમયની અંદર સરકાર આ મદદ કરવા ઈચ્છે છે. સાથે એ પણ વ્યક્ત કરવામાં આવ્યું હતું કે સરકાર એ વધુમાં વધુ, એટલે કે એ સહાય તો ઝડપથી થશે જ, એનો રેકોર્ડ બનશે, પરંતુ એ સહાયનો આંકડો પણ અત્યાર સુધી જે ગુજરાત રાજ્યની અંદર સરકારે ન ચૂકવો હોય એવડો મોટો હશે. એટલે કે સરકાર એવું ઈચ્છી રહી છે કે ખેડૂતોને વધુમાં વધુ મદદ થાય અને જેટલું નુકસાન થયું છે તેમાંથી ખેડૂત ઉપર ભારણ ઓછામાં ઓછું આવે અને ખેડૂત પોતાની આ ખેતી એ ફરીથી શરૂ કરી શકે નવી સિઝનની અંદર, એ માટે પ્રયાસ કરી રહ્યા છે. અત્યારે મુખ્યમંત્રી નિવાસસ્થાને બેઠક મળી રહી છે અને આ બેઠક અત્યંત મહત્વપૂર્ણ, આ કમોસમી વરસાદ જે પડ્યો એના માટે ખેડૂતો માટે અત્યંત અગત્યની માનવામાં આવી રહી છે.
આભાર આપનો તમામ માહિતી બદલ. તો બેઠક બોલાવવામાં આવી, મુખ્યમંત્રી નિવાસસ્થાને આ બેઠક બોલાવવામાં આવી, જેમાં માવઠાના માર અંગેની ચર્ચા કરવામાં આવશે.